જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર અને જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા ટીબી જનજાગૃતિ અભિયાન અંતર્ગત સેમિનારનું આયોજન કર્યું હતું છોટાઉદેપુર સ્થિત નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત બાબાદેવ ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટર તથા નારાયણ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ માટે આજે જિલ્લા ક્ષય છોટાઉદેપુર દ્વારા

નારાયણ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ બાબાદેવ ડીએસઆઈના નર્સ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આજરોજ ટીબી રોગ જનજાગૃતિ અભિયાન અંતર્ગત એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં વિદ્યાર્થીઓને ટીબી રોગ વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી